નમસ્કાર મિત્રો, મુખ્ય સમાચાર ઉપર નજર નાખીએ પહેલા ભારે વરસાદ, હવામાન વિભાગે રેડ એલર્ટ કર્યું જાહેર. ગુજરાતમાં મળશે હવે પાંચસો રૂપિયામાં એલપીજી સિલિન્ડર. મહિલાઓને મળશે બે લાખ રૂપિયાની સહાય. વાહન ચાલકો માટે છે ખાસ સમાચાર. ગામડાઓ માટે એક લાખ અને આવાસ અને બે લાખની સહાય. સોશિયલ મીડિયા પર દેશ વિરોધી હરકતો સામે કડક પગલાં. ભ્રષ્ટાચાર વિરુદ્ધ સરકારનું સંદેશ, સરપંચોને ટકોર. ગુજરાતમાં લાગુ થયો યુનિફોર્મ સિવિલ કોડ. કોરોનાની રસી અને હાર્ટ એટેક વચ્ચે કોઈ સંબંધ નથી. યુવાનોને પહેલી નોકરી માટે મળશે પંદર હજાર રૂપિયાની સહાય. આ તમામ નાના મોટા સમાચાર જાણીશું આજના વિડીયોમાં. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌ પ્રથમ સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં ભારે વરસાદ. જ્યાં મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર વાદળોનો ઘેરો વસવાટ શરૂ થયો છે. બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા ઓગણચાલીસ કલાકથી વરસાદ ત્રાટક્યો છે અને ખાસ કરીને વડગામ તાલુકામાં અંદાજે બાર ઇંચ વરસાદ નોંધાયો છે, જેને કારણે અનેક ગામો અને શહેરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રસ્તાઓ પર ટ્રાફિક જામ થઈ ગયો છે. નદી નાળાઓ છલકાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકો તંત્રની રાહ જોઈ રહીને બેઠા છે, પરંતુ પૂરજોશે તંત્રના કર્મચારીઓ રાહત કામમાં જોડાયા છે. હવામાન વિભાગે ગુજરાતના કેટલાક જિલ્લાઓ માટે આગામી ચોવીસ કલાક માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આ વિસ્તારોમાં ભારે મેઘગર્જના સાથે વરસાદ અને વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ખેડૂતો, માછીમારો અને અન્ય સામાન્ય લોકોને અનાવશ્યક બહાર ન જવાની સલાહ આપવામાં આવી છે. શાળાઓ બંધ છે, વાહન વ્યવહાર પર અસર પડી છે અને તંત્રએ એનડીઆરએફની ટીમો સક્રિય કરી છે. તળાવો અને ડેમમાંથી પાણી છોડવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પાણીના સ્તરમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હાલની સ્થિતિ ચિંતાજનક છે, પરંતુ તંત્ર સતર્ક છે. લોકોમાં થોડી પેનિક જેવી સ્થિતિ છે, પણ સ્થાનિક પ્રશાસન દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વરસાદની આ ભારે દસ્તકને ધ્યાનમાં રાખી આપણે બધા જરૂરી જરૂરી સાવચેતી રાખવાની જરૂર છે અને સલામતીના નિયમોનું પાલન કરવાની જરૂર છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં હવે પાંચસો રૂપિયામાં મળશે એલપીજી ગેસ સિલિન્ડર. જ્યાં મિત્રો, તો એકદમ સાચું સાંભળી રહ્યા છો. ગુજરાતના લાખો ઘરના પરિવારો માટે સારા સમાચાર. હવે રાજ્યમાં એલપીજી ગેસ સિલિન્ડર માત્ર પાંચસો રૂપિયામાં મળી શકે છે, એવો સંકેત તાજેતરમાં વિધાનસભામાં મળ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે જ્યારે અન્ય ભાજપ શાસિત રાજ્યોમાં પાંચસો રૂપિયામાં સિલિન્ડર ઉપલબ્ધ હોય તો ગુજરાતના ઘરમાં કેમ નહીં? તો જવાબના રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમારે સ્પષ્ટ કર્યું કે સરકાર આ વિષય પર વિચારણા કરી રહી છે અને આવનારા સમયમાં ગુજરાતની દરેક મહિલાને આ લાભ આપવા માટે રસ્તાઓ શોધી રહી છે. ભાજપ શાસિત રાજ્યોમાં મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટે સસ્તું ગેસ વિતરણ સરકારની મુખ્ય યોજના રહી છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં પહેલેથી જ આ યોજના અમલમાં છે. હવે ગુજરાતમાં પણ એક એ જ માર્ગે આગળ વધી શકે છે. ગેસના દરો પેટે ઘરેલું બજેટ પર જમતો ભાર ઓછો થશે અને મહિલાઓને રસોડામાં થતી ખર્ચની ચિંતા ઓછી થશે. ખાસ કરીને શહેરો તેમજ ગ્રામીણ વિસ્તારોમાં જે પરિવાર ગેસના વધતા ખર્ચને લઈ દબાણ અનુભવે છે તેમના માટે સમાચાર રાહતના શ્વાસ સમાન છે. આ યોજના માત્ર ગેસ પૂરું પાડતી નથી, પણ મહિલાઓના આરોગ્ય, પર્યાવરણ અને સમયની બચત સાથે પણ જોડાયેલી છે. લાકડું, કોથળા જેવી પરંપરાગત ઈંધણથી દૂર જઈને ગેસ પર આધારિત રસોડું મહિલા આરોગ્ય માટે વધુ સુરક્ષિત છે. ધુમાડાથી થતી શ્વાસની બીમારીઓથી મુક્તિ પણ આ યોજના પાછળનો મહત્વનો હેતુ છે. હવે જોવાનું એ છે કે રાજ્ય સરકાર ક્યારે આ જાહેરાતને સત્તાવાર રીતે અમલમાં લાવે છે અને કેટલા સમયમાં રાજ્યના દરેક નાગરિક સુધી આ યોજના પહોંચે છે. જો આ પગલું લેવામાં આવે તો નિસંદેહપણે ગુજરાતમાં ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકોની જિંદગીમાં પોઝિટિવ પરિવર્તન આવી જવાનું છે. બાદ મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતની મહિલાઓને મળશે બે લાખ રૂપિયાની સહાય. જ્યાં મિત્રો, ગુજરાત સરકાર તરફથી રાજ્યની મહિલાઓ માટે ખુશીના સમાચાર આવ્યા છે. હવે મહિલાઓ પોતાના પગે ઊભી રહી થઈ શકે છે અને નાનો વ્યવસાય શરૂ કરી શકે એ દિશામાં રાજ્ય સરકારે મહિલા સ્વાવલંબન યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને બે લાખ રૂપિયા સુધીની લોન સહાય મળી શકે છે, જે ખાસ કરીને તેમને નાનો ધંધો, રોજગાર, ગૃહ ઉદ્યોગ શરૂ કરવામાં મદદ કરી શકે છે. આજના સમયમાં જ્યારે સ્વાવલંબન અને આત્મનિર્ભરતા સૌથી મોટી જરૂરિયાત બની છે, ત્યારે આ યોજના મહિલાઓ માટે નવું આશાનું કિરણ બની છે. યોજનાના માધ્યમથી મહિલાઓ બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી ઉત્પાદન, દૂધ પ્રોસેસિંગ જેવી ધંધાઓ શરૂ કરી શકે છે. સરકારી મંતવ્ય મુજબ કુલ ત્રણસો ને સાત જેટલા વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે. ખાસ બાબત એ છે કે અરજી પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે અને તે ઝડપી મંજૂરી સાથે લાગુ પડશે. જે મહિલાઓ પાસે કોઈ મોટા સહારા વગર ધંધો શરૂ કરવો છે તેમના માટે આ યોજના ગેમ ચેન્જર સાબિત થવાની છે. લોન સહાય માત્ર પૈસાની વ્યવસ્થા પૂરતી નથી, સરકાર મહિલાઓને તાલીમ, માર્ગદર્શન અને માર્કેટ લિંકેજ જેવી સુવિધાઓ પણ પૂરી પાડશે. તેથી ઉદ્યોગ શરૂ કરવો અને ચાલુ રાખવો વધુ સરળ બને. ગ્રામ્ય વિસ્તારના મહિલાઓ માટે પણ આ યોજના અત્યંત લાભદાયી સાબિત થઈ શકે છે. જે પ્રીવિયસલી ઘરનું કામ જ સંભાળતી હતી એ જ મહિલાઓ બજારમાં પોતાનો વ્યવસાય ઊભો કરી શકે છે અને તેનું શ્રેય આ યોજનાને જાય છે. આ બધું સાંભળીને સ્પષ્ટ થાય છે કે રાજ્ય સરકારે મહિલાઓના વિકાસ અને આત્મનિર્ભરતાને મજબૂત ધોરણે લક્ષ્ય લીધું છે. જ્યાં એક તરફ મહિલાઓને આર્થિક સહાય મળે છે, ત્યાં બીજી તરફ તેઓના આત્મવિશ્વાસ અને આત્મગૌરવ ઊભું થાય છે. હવે જોવાનું એ છે મિત્રો કે કેટલી મહિલાઓ આ તકનો ઉપયોગ કરીને પોતાની ઓળખ ઊભી કરે છે અને ગુજરાતની નવી વ્યવસાયવીર મહિલાઓના નામે ઇતિહાસ રચાય છે.
ત્યારબાદ મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ભૂલથી આવતા ઈ ચલણ મેસેજ પર તમારે શું કરવાનું છે. જ્યાં મિત્રો, તમારું ઈ ચલણ આવી જાય તમારા નામે અને તમે કોઈ ગુનો ગુનો કર્યો ન હોય એવી પરિસ્થિતિમાં તમારે શું થાય? તો મિત્રો, આવી પરિસ્થિતિ હવે સામાન્ય બની ગઈ છે. ગુજરાત સહિત દેશના ઘણા રાજ્યોમાં વાહન ચાલકોને એમના મોબાઈલ પર અચાનક ચલણનો મેસેજ આવે છે, જ્યારે હકીકતમાં તેઓએ કોઈ પણ પ્રકારનો ટ્રાફિક રૂલ બ્રેક કર્યો નથી. આવું શા માટે થાય છે અને ત્યારે શું કરવું, આ બધી સંપૂર્ણ માહિતી આપણે આજે જાણીશું. તો મૂંઝાયા વગર યોગ્ય પગલાં તમે લઈ શકો છો. પહેલાં તો એ સમજીએ કે આ પ્રકારનું ઈ ચલણ તમારી સામે કેમ આવે છે. તો ઘણી વખત કેમેરા અથવા ટેકનિકલ સિસ્ટમમાં થતા ખોટા રેકોર્ડિંગના કારણે તમારા વાહનનો નંબર મિસરેકોર્ડ થાય છે. પરિણામે મેસેજ એ વ્યક્તિ સુધી પહોંચી જાય છે જેનો કોઈ પણ સંબંધ નહીં હોય. આવા સમયે જો તમે ખરેખર કોઈ ટ્રાફિક નિયમોનો ભંગ કર્યો નથી તો તમારે એ ઈ ચલણ ચૂકવવાની જરૂર નથી, પરંતુ મેસેજ મળ્યા પછી નિષ્ક્રિય રહેવું એ પણ યોગ્ય નથી. તમારે તરત જ ઈ ચલણ સામે અભિપ્રાય આપી શકો છો. તમારે ઈ ચલણ ડોટ પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન પર જઈને ચલણ નંબર દાખલ કરવો અને ફોટા તપાસવાના છે. જો ફોટા અથવા વિડીયોમાં તમારું વાહન નથી દેખાતું તો તમારે પુરાવા સાથે જવાબ આપી શકો છો. અહીં રિપ્રેઝેન્ટેશન વિભાગમાં જઈને તમારું કહિયાનું સબમિટ કરી શકાય છે. આ સિવાય તમને હેલ્પ ડેસ્ક ઈ ચલણ at the rate G O V dot in પર ઈમેલ પણ કરી શકો છો. ઈમેલમાં તમારું નામ, વાહન નંબર, ચલણ નંબર અને સ્પષ્ટ રીતે સમજૂતી આપવી પડે છે કે તમે ગુનો કર્યો નથી. જો તમારો દાવો યોગ્ય છે તો ચલણ રદ કરવામાં આવશે. વધુમાં ફોન દ્વારા પણ તમને માહિતી માટે zero one two zero four nine two five five zero five number પર સંપર્ક કરી શકો છો. આવી તકેદારી અને જાગૃતિ જરૂરી છે, કારણ કે ખોટા ચલણથી વ્યક્તિનું નાણાકીય નુકસાન તો થાય જ છે, સાથે સાથે એક પ્રકારની બેદરકારી ઊભી થાય છે. આવી ઘટનાઓ સામે અવાજ ઉઠાવવો દરેક નાગરિકની જવાબદારી છે. સરકારે પણ આવા મામલાઓને ગંભીરતાથી લઈ વધુ ટ્રાન્સપરન્ટ અને ફૂલપ્રૂફ સિસ્ટમ બનાવવાની જરૂર છે. તેમજ વાહન ચલાવતા સમયે સાવચેતી તમારે રાખવાની જરૂર છે. તેમજ ઈ ચલણ જેવી ટેકનોલોજીકલ બાબતમાં પણ ચેતી જવાની જરૂર છે. ખોટા આરોપો સામે અવાજ ઉઠાવો અને તમારું અધિકાર સમજીને તેનો ઉપયોગ કરો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ગામડાના લોકોને એક લાખ સુધીની સહાય મળશે. જી હા મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગામડાના લોકોને માટે ખુશીની જાહેરાત કરવામાં આવી છે. હવે જે લોકો પાસે પોતાનું રહેઠાણ નથી, એટલે કે ઘર ખરીદ ઘર નથી અને ઘર ખરીદવાનો વિચાર કરે છે પણ પૈસાની તંગી છે, એમના માટે એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. ખાસ કરીને ગામોના પ્લોટ વિહોણા લોકોને આ સહાય મળશે, જેથી તેઓ પોતાનું નાનું ઘર ખરીદી શકે. વિશેષ એ છે કે યોજના માટે સરકારે બજેટમાં ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે, એટલે કે આ યોજના માત્ર ઘોષણા પૂરતી નથી, એનો અમલ પણ શરૂ થયો છે. ગામડાના લોકોને ઘર ખરીદવા માટે હવે સરકાર તરફથી સીધી સહાય મળશે, જે તેમને આર્થિક રીતે વધુ મજબૂત બનાવશે. સહાય માત્ર પ્લોટ ખરીદવા માટે જ નહીં, પણ આ સાથે જ સરકાર ગ્રામીણ વિસ્તારો માટે બે લાખ રૂપિયાની આવાસ યોજનાઓ પણ અમલમાં મૂકી રહી છે.
જેના માટે સત્તરસો પંચાણું કરોડ રૂપિયાની વિશાળ રકમ ફાળવવામાં આવી છે. જે પરિવારો માટે પાકું ઘર નથી તેમને હવે આ સહાયથી પોતાનું પાકું રહેઠાણ મળી રહેશે. આ યોજના ગ્રામ્ય જીવનમાં સ્થિરતા લાવશે અને હજારો પરિવારો માટે ઘરની સપનાને હકીકતમાં ફેરવશે. સરકારનો આ પ્રયાસ ગામડાને સશક્ત બનાવવાનો છે, જ્યાં દરેક નાગરિકોને પાકી છત મળી શકશે અને સન્માનભર્યું જીવન જીવી શકશે. ત્યારબાદ મિત્રો, મહત્વની અપડેટ વિશે વાત કરીએ તો સોશિયલ મીડિયા પર દેશ વિરોધી પોસ્ટ કરશો તો હવે નહીં બચી શકો. કેન્દ્ર સરકારે કડક પગલાંના સંકેત આપી દીધા છે. જ્યાં મિત્રો, હવે દેશ વિરોધી વિડીયો કે પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકી આપશો તો શક્ય છે કે તમને ગંભીર પરિણામો ભોગવવા પડે. કેન્દ્ર સરકાર હવે આવા પ્રવૃત્તિઓ સામે કડક વલણ ધરાવવાની તૈયારીમાં છે. ગુપ્તચર એજન્સીઓ અને ગૃહ મંત્રાલયે મળીને એક નવી પોલિસી તૈયાર કરી છે, જેમાં દેશમાં કોઈપણ પ્રકારના રાષ્ટ્ર વિરોધી પ્રવાહો, મેસેજીસ કે અફવાઓ ફેલાવનાર સામે ત્વરિત કાર્યવાહી થશે. તાજેતરમાં ભારત પાકિસ્તાન સંદર્ભમાં થયેલી સામાજિક મીડિયાની હલચલ દરમિયાન ઘણા યુઝર્સે દેશ વિરુદ્ધ જુઠ્ઠાણું અને પ્રોપેગેન્ડા ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. આવા લોકોની ઓળખ કરી તેમના એકાઉન્ટ બંધ કરવામાં આવ્યા છે અને કડક એફઆઈઆર પણ નોંધાઈ છે. નવી પોલિસી મુજબ જે સોશિયલ મીડિયા હેન્ડલ્સ દેશના એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડે છે તેમને ડાયરેક્ટ બ્લોક કરી દેવામાં આવશે. માત્ર હેન્ડલ જ નહીં, તેના સંચાલકો સામે પણ કાયદેસર પગલાં ભરવામાં આવશે. ભવિષ્યમાં એવા એક પણ કિસ્સાને સહન કરવામાં નહીં આવે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દેશની અંદર શાંતિ, સુરક્ષા અને એકતા જળવાઈ રહે. નાગરિકોની અભિવ્યક્તિ ટુડેઝ એજમાં મૂલ્ય છે અને તેની સાથે જ જવાબદારી પણ જરૂરી છે. તમારા શબ્દો દેશ માટે નુકસાનકારક ન બને તે પણ એક જરૂરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભ્રષ્ટાચાર કરનારા સરપંચોને હવે મૂકવામાં નહીં આવે. જ્યાં મિત્રો, મુખ્યમંત્રીની કડક ચેતવણી. ગુજરાતમાં હવે ગામડાના વિકાસ માટે વહીવટદારો અને સરપંચો સામે ભ્રષ્ટાચારના મામલે સરકારનો દ્રઢ વલણ જોવા મળ્યું છે. તાજેતરમાં ગાંધીનગર ખાતે યોજાયેલા સરપંચ સન્માન સમારંભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપાલ ભાષામાં કડક સંદેશો આપ્યો હતો. તેમણે સ્પષ્ટ રીતે કહ્યું કે ભ્રષ્ટાચાર સહન કરવો નહીં અને કોઈ સરપંચ જો આવી હરકતોમાં સંડોવાયેલો જોવા મળે તો સરકાર તેને છોડશે નહીં. ગુજરાતની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ બાદ આઠ ચાર હજાર આઠસો ને છોતેર ગામોમાં નવા સરપંચોએ શપથ લીધા છે. સરપંચોની આ નવી ટુકડી પાસે જવાબદારી મોટી છે, માત્ર વિકાસની નહીં પરંતુ ઈમાનદારી અને પારદર્શિતાની પણ. મુખ્યમંત્રીએ આપેલી ચેતવણી માત્ર એક સંદેશ નથી પણ ભવિષ્યની કામગીરી માટે દિશા નિર્દેશ છે. તેમણે જણાવ્યું કે ભ્રષ્ટાચાર સામે રાજ્ય સરકારે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે. કોઈ પણ સરપંચ કે સ્થાનિક વહીવટી સરકારી અધિકારી ભ્રષ્ટાચારનો ભોગ બને તો તેની સામે કાયદેસર પગલાં લેવામાં આવશે. કોઈ જાણકારી કે સાંકળ તેમને બચાવી શકશે નહીં. આ રીતે ગામડાની તંત્ર વ્યવસ્થામાં શુદ્ધતા લાવવા માટે સરકાર આગળ આવી છે. નવું નેતૃત્વ અને નવી જવાબદારીઓ સાથે ગામડાઓમાં હવે બદલાવ આવશે એવું જનતા આશાવાદી છે.
ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં લાગુ થયો યુનિફોર્મ સિવિલ કોડ, હવે બધાને લાગુ પડશે એક સમાન ફાયદો. જ્યાં મિત્રો, ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી લાગુ કરવામાં આવ્યો છે. ઉત્તરાખંડ બાદ ગુજરાત બીજું રાજ્ય બન્યું છે ત્યાં ધર્મની વિભિન્નતાઓ વગર દરેક નાગરિક માટે એક સરખો પર્સનલ કાયદો લાગુ રહેશે. આનો સીધો સીધો અર્થ એ છે કે લગ્ન, છૂટાછેડા, વારંવાર હિસ્સો કે દત્તક ગૃહિણી જેવી બાબતો માટે અલગ અલગ ધર્મોના કાયદાઓ નહીં ચાલે, બધા માટે એક જ નિયમ લાગશે. હવે રાજ્યમાં લગ્ન ફરજિયાત રીતે રજીસ્ટર કરાવવા પડશે. ગ્રામ્ય વિસ્તારો સુધી રજીસ્ટ્રેશનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. જુદા જુદા ધર્મ મુજબ પ્રીવિયસલી માન્ય રહેલા કેટલીક રીતો હવે માન્ય નહીં રહે, જેમ કે ટ્રિપલ તલાક, હલાલા જેવી વિધિઓ પર પ્રતિબંધ આવશે. બહુનિધિત્વ પર પ્રતિ સ્પષ્ટ પ્રતિબંધ મુકાયો છે. છોકરીઓને છોકરાઓ જેટલા જ વારંવાર કિસ્સાઓ જોવા મળશે અને આ દત્તક લેવાની પ્રક્રિયા માટે પણ નવું નિયમ લાગુ કરવામાં આવ્યો છે. હવે કોઈ પણ નાગરિક બીજું ધર્મ અપનાવેલો બાળક દત્તક નહીં લઈ શકે. આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સમાનતા, ન્યાય અને લિંગ સમાનતા સ્થાપિત કરવાનો છે. દરેક નાગરિકને એક સરખા અધિકાર મળી રહે એ માટે યુનિફોર્મ સિવિલ કોડને મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે જાણીએ. કોરોના અપડેટ વિશે આવી રહ્યું છે. શું કોરોના વેક્સિનથી હાર્ટ એટેક આવે છે? કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે ખુલાસો કરી દીધો છે. છેલ્લા કેટલાક સમયથી એવું ચર્ચા રહ્યું છે કે કોરોનાની રસી લીધા પછી ખાસ કરીને યુવાન લોકોમાં હાર્ટ એટેકના કેસ વધી રહ્યા છે. ઘણા લોકો સોશિયલ મીડિયા પર આ મુદ્દો લઈને ભય વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ હવે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે આ બાબતમાં સ્પષ્ટ જવાબ આપ્યો છે અને એ છે નકારાત્મક જવાબ. જ્યાં મિત્રો, મંત્રાલયે જણાવ્યું છે કે કોરોના વેક્સિન અને હાર્ટ એટેક વચ્ચે કોઈ પણ પ્રકારનો સીધો સંબંધ જોવા મળ્યો નથી. આ દાવાનું ખંડન I M C National Centre for Disaster Control દ્વારા કરાયેલ એક વિગતવાર અભ્યાસ દ્વારા કરવામાં આવ્યું છે. અભ્યાસમાં અનેક કેસોના ડેટા અને હેલ્થ પેરામીટર્સનું વિશ્લેષણ કરવામાં આવ્યું અને એવું તારણ આવ્યું કે વેક્સિન કોઈ રીતે હાર્ટ એટેક માટે જવાબદાર નથી. અભ્યાસ મુજબ યુવાનોમાં હાર્ટ એટેકના કેસો પાછળ સૌથી મોટું કારણ છે જીવનશૈલી, જેમ કે અસ્વસ્થ આહાર, સ્ટ્રેસ, ઊંઘની ઉણપ અને પૂર્વવર્તી આરોગ્ય સમસ્યાઓ. એટલે ભય નહીં, સમજદારીની જરૂર છે. સરકારનું કહેવું સરકારનું કહેવું છે કે વેક્સિન સ્વસ્થ માટે અનિવાર્ય છે અને તેને ભ્રામક વાતોમાં ન ફસાઈએ. કોરોના વેક્સિનના ફાયદા અનેક છે અને એ વ્યક્તિને ગંભીર સંક્રમણથી બચાવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવી નોકરી મળશે અને એની સાથે મળશે પંદર હજાર રૂપિયા. જ્યાં મિત્રો, યુવાનો માટે સરકારની ખાસ ભેટ. આજના યુવાનો માટે ખુશખબર છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો અને તમારું સિલેક્શન થઈ જાય છે તો સરકાર તરફથી તમને મળશે સીધી નાણાં સહાય. પંદર હજાર રૂપિયા સુધીની રકમ બે હપ્તામાં મળશે. હા, આ છે ભારત સરકારની યોજના, જે ખાસ નવી સરકારી યોજના મેળવવા માટે છે. આ યોજના હેઠળ સરકાર એક મહિનાનો પગાર અથવા વધારેમાં વધુ પંદર હજાર સુધીની સીધી સહાય આપશે. આ ભંડોળ બે હપ્તામાં આપવાનું નક્કી થયું છે, જેથી નોકરીની શરૂઆતના દિવસોમાં નાણાકીય સહારો મળે અને યુવાનોમાં આત્મવિશ્વાસ વધે.
યોજનાનો ઉદ્દેશ એ છે કે નોકરી મેળવ્યા પછી પણ યુવાનો પાછળ ન હટે. પ્રારંભિક મહિનાઓમાં બોનસ રૂપે મળતી આ સહાય તેમને નવી જગ્યા, નવા શહેર અને નવા જીવનમાં એડજસ્ટ થવામાં મદદરૂપ બનશે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારના યુવાનો માટે આ યોજના આશીર્વાદ સાબિત થઈ શકે છે. આ સાથે જ સરકારના રેકોર્ડ મુજબ હાલ હજારો યુવાનોએ આ યોજનાનો લાભ લઈ લીધો છે અને રોજગારની દિશામાં સફળ પગલું ભર્યું છે. જો તમે પણ નોકરી માટે પસંદ થાવશો તો તમારા નોકરીદાતા અથવા નિયુક્તિ કેન્દ્ર મારફતે આ યોજના હેઠળ તમે અરજી કરી શકો છો. મિત્રો, આજના વીડિયો માટે બસ આટલું જ. મળીશું એક નવા વિડીયોમાં નવા સમાચાર અને નવી માહિતી સાથે. રોજ રોજ નવા તાજા સમાચાર જોવા માટે અત્યારે જ આપણી ચેનલને લાઇક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને દરરોજ તાજા સમાચાર તમને સૌથી પહેલાં મળતા રહે. ધન્યવાદ.